આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાંકરેજ તાલુકાના માંડલા ગામમાં એક જ રાતમાં બે મંદિરોમાં તસ્કરો ત્રાટક્યા. કાંકરેજ તાલુકાના માંડલા ગામમાં એક જ રાતમાં બે મંદિરોમાં તસ્કરો ત્રાટક્યા. માંડલા બોર કેબલ ચોરીમાં પણ હજુ સુધી કોઈ ઇસમ પકડાયેલ નથી. સરપંચ માંડલા ગ્રામ પંચાયત. માંડલા ગામમાં આવેલ શ્રી અંબાજી માતાજીને ના મંદિર અને રામાપીર મંદિરમાં રાત્રિના સમયે ચોરીની ઘટના ગામના પૂજારીને સવારમાં જાણ થતાં ગામના લોકોને ગામના સરપંચને જણાવ્યું. ગામ લોકો તેમજ સરપંચ દ્વારા અંબાજી માતાજીના મંદિરમાં આવીને જોયું તો એક દાન પેટી નીચેના ભાગમાં તૂટેલ જાણવા મળેલ અને ગર્ભગૃહના દરવાજાનો નકુચો તોડીને માતાજીના ઘરેણાઓ અને દાનપેટી તોડીને રોકડ રકમની ચોરી થયેલ અને રામાપીર મંદિરમાં ચાંદીના છતર ચોરી કરેલ અને દાનપેટી તોડેલ જોવા મળેલ. તેમજ તે જાણતા સરપંચ અને ગામ લોકો દ્વારા થરા પોલીસને જાણ કરતા ઘટના સ્થળે પહોંચીને ગામના આજુબાજુ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી.
બાપજી આરતી કરવા આવ્યા, પછી આરતી કરીને જતા રહ્યા. પછી એણે મને જાણ કરી. જાણ કરી એટલે મેં મારા ગામ લોકોને જાણ કરી. ગામ લોકોને જાણ કરી અને પછી પોલીસ ફરિયાદ કરી, પોલીસ આવ્યા.
અંદાજે નુકસાન કેટલું?
અંદાજે નુકસાન સાહેબ 25-30 હજાર પેટીમાં હતા અને 400થી 500 ગ્રામ ચાંદીના સત્તર હતા.
બરાબર.
આ રહી અમારી વસ્તુના ચોરી થઈ છે.
માટલા ગામમાં જે ચોરી થઈ, સવારમાં વહેલા ઉઠી પૂજારી આવતા પૂજારી અમને ફોનથી જાણ કરેલી કે આપણા ગામમાં ચોરી થઈ છે. અમે ગામ લોકો આવીને તપાસ કરતા અમારા ગામમાં જે કાંઈ જોયું એ બધું અમે ગામજનો ભેળા થઈ અને એનો તપાસ કરીને કહેશું કે આટલું જોયું. પણ બે મંદિર અંબાજી માની પ્રતિષ્ઠા હમણાં હતી અને એની પેટીની અંદર એવા રૂપિયા ખાસો એવા હતા, એનું કંઈ અમે કહી ના શકીએ કે આટલી રકમ હતી, પણ પેટી પૂરી ભરેલી હતી. એ પેટી તમામ પૈસા ચોરી ગયા છે અને અમુક આભૂષણો લઈ ગયા છે. રામદેવ પીરમાં પણ કંઈક પૈસા લઈ ગયા છે અને આભૂષણો લઈ ગયા છે.